જૂનાગઢના મેંદરડા ગામે રહેતા અને માનવ વાળની લેવેચ કરનાર ફરિયાદી બાલુ જીલુ વાઘેલા ચલાળાથી મોટરસાયકલ પર 1,44,000ના 36 કિલો જેટલા માનવ વાળ લઈને આવી રહ્યા હતા, ત્યારે જામકા ચોકડીથી મોટી ખોડીયાર ગામની વચ્ચે એક સફેદ કલરની ઇકો ગાડીમાં અગાઉના કાવતરા મુજબ આવી છરી બતાવી વાળ ભરેલો કોથળો અને મોટરસાયકલ મળી કુલ 1,74,000ની લૂંટ કરીને કોઈ જતું રહેતા મેંદરડા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને પોલીસે ગુનાનો ભેદ ઉકેલવા અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને ખાનગી બાતમીદારો દ્વારા માહિતી મેળવવાની કોશિશ શરૂ કરી. ત્યારબાદ આશિફ જુમાદલ અને સફીર મોહમ્મદ સોલંકી તેમજ દિનેશ બાલુ સોલંકીને રાઉન્ડ અપ કરી મુદ્દામાલ રિકવર કરી આરોપીની ધોરણસર અટક કરી હતી. આમ જૂનાગઢ પોલીસે માત્ર ગણતરીની કલાકોમાં જ લૂંટના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા પ્રાપ્ત કરી છે.